એક તરફ અયોધ્યા ધામમાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓમાં પૂરજોશ ચાલી રહી છે, ત્યારે સુરતમાં દિનેશ ટેક્સટાઇલ્સના સંયુક્ત નેજા હેઠળ ગોડાદરા વિસ્તારમાં અવધ સેવા સમિતિ દ્વારા શ્રી રામ કથા અને શ્રી રામ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત શનિવારે આ વિસ્તારમાં ભવ્ય કલશ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. દિનેશ ટેક્સટાઇલ્સના માલિક આયોજક દિનેશ પાંડેએ જણાવ્યું હતું કે જ્યારે ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર તૈયાર થવા જઈ રહ્યું છે, ત્યારે દરેક સનાતન હિન્દુ માટે ગર્વની લાગણી છે. આવી સ્થિતિમાં ગોડાદરા સ્થિત મહર્ષિ આસ્તિક વિદ્યાલયના પ્રાંગણમાં 5થી 14 જાન્યુઆરી દરમિયાન શ્રી રામ કથા અને શ્રી રામ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અયોધ્યાધામથી પધારેલા શ્રી ગુરુદેવ ભગવાનના મુખેથી કથાના અમૃતનો સાર વહી રહ્યો છે, જેને લઈને શનિવારે ભવ્ય કલશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ, પુરુષો, વૃદ્ધ બાળકો સહિત 10,000થી વધુ શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે અયોધ્યાથી શ્રી રાજકુમાર દાસજી મહારાજ, દયારામદાસ બાપુ, ધારાસભ્ય રમેશ મિશ્રા, સુરતના મેયર દક્ષેશ માવાણી અને અન્ય સંતો મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા.